એગ્રી એશિયા 2025 અને DLP એશિયા 2025ની જાહેરાત કરવામાં આવી છે. રેડિકલ કોમ્યુનિકેશન્સ દ્વારા એનસીયુઆઈના પ્રમુખ અને ઇફકો અને ગુજકો માસોલના માનનીય અધ્યક્ષ શ્રી દિલીપ સંઘાણીની ગરિમામય ઉપસ્થિતિમાં એગ્રી એશિયા 2025 અને DLP એશિયા 2025ની જાહેરાત કરવામાં આવી હતી. Radical Communications, Agriculture Machinery Manufacturers Association of India, Gujarat Progressive Dairy Farmers Association અને સહયોગીઓ ઇફકો અને ગુજકો માસોલ સાથે મળી અને એગ્રી એશિયાની 14મી આવૃત્તિ અને ડેરી, લાઇવસ્ટોક એન્ડ પોલ્ટ્રી એક્સપોની 13મી આવૃત્તિની જાહેરાત કરવામાં આવી હતી. આ પ્રતિષ્ઠિત ઇવેન્ટ્સ 18થી 20 સપ્ટેમ્બર 2025 દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર, ગુજરાત ખાતે યોજાશે. તો આ વર્ષે DLP એશિયા 2025માં પ્રથમવાર વિશિષ્ટ પોલ્ટ્રી પેવેલિયનનું આયોજન કરવામાં આવ્યું છે, જે બ્રોઇલર પોલ્ટ્રી ફાર્મર્સ એસોસિએશન અને લેયર પોલ્ટ્રી એસોસિએશનના સહયોગથી યોજાશે. તો 2010થી એગ્રી એશિયાએ ગુજરાતના ખેડૂતો અને એગ્રીટેક સ્ટાર્ટઅપ્સને નવીન ટેકનોલોજી, આધુનિક ખેતી પદ્ધતિઓ અને સ્ટાર્ટઅપ ઇનોવેશન સુધી સીધી પહોંચ અપાવી છે. આ કાર્યક્રમ પરંપરાગત ખેતી અને આધુનિક ઉકેલ વચ્ચેનો પુલ બની અને ઉત્પાદકતા, નફાકારકતા અને ટકાઉપણું વધારવામાં મદદરૂપ બન્યો છે. તો એગ્રી એશિયા અને DLP એશિયા 2025 નવીનતા, વ્યાપારિક તકો અને ક્ષેત્રીય વિકાસનું મંચ સાબિત થશે. અદ્યતન મશીનરીથી લઈ અને એગ્રી ફાઇનાન્સ ઉકેલો સુધી અને પશુપાલનથી લઈ અને ફૂંકણી ઉદ્યોગ ટેકનોલોજી સુધી, 18થી 20 સપ્ટેમ્બર 2025, ગાંધીનગર ભારતના બદલાતા કૃષિ, ડેરી, પોલ્ટ્રી ઉદ્યોગના નવા આયામોનો ભાગ બનશે.
જે ચેરમેન જીપીડીએફએ અને બીપીએલના ચેરમેન છે દિલીપભાઈ સંઘાણી, જે આપ સૌ જાણો છો કે ચેરમેન એનસીયુઆઈ અને ચેરમેન ગુજકો માસોલ અને ઇફકોમાં પદવી ધરાવે છે. મિતુલભાઈ કે જે આમા ઇન્ડિયાના પ્રેસિડેન્ટ છે કરંટ, મુર્તુઝાભાઈ છે કે ઇન્ડિયન ગ્રીન હાઉસ મેન્યુફેક્ચરિંગ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે અને વિનોદભાઈ કે જે ગામા ઇન્ડિયા સાથે સંકળાયેલા છે. અહીંયા હાજર રહેલા સૌ મિત્રો, મારા જીપીડીએફએ ટીમ મેમ્બર્સ અને અમારી કમિટી મેમ્બર્સ, બ્રોઇલર એસોસિએશનના મારા સાથીદારો, મીડિયાના મિત્રો, ભાઈઓ અને બહેનો, 2012માં જે એક બીજ રોપાયું હતું ગુજરાતના ગાંધીનગર ક્ષેત્રે, એ આજે એક વૃક્ષ બનીને તૈયાર થયું છે. જેમ આપ સૌ જાણો છો કે એગ્રી એશિયા 14મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે અને આ સતત 14મો પ્રયાસ છે. અને આ વખતે 250 કરતાં વધારે કંપનીઓ જે અલગ અલગ ક્ષેત્રેના જે અલગ અલગ હોલ છે, જેમ કે એગ્રીકલ્ચર ઇનપુટનો હોલ હોય છે, એગ્રીકલ્ચર મશીનરીનો હોલ હોય છે, ડેરી લાઇવસ્ટોકનો એક અલગ હોલ હોય છે. અને આ વખતે અમે લોકો એક ત્રીજો હોલ બી ખોલ્યો છે, જેમાં અમે લોકો મરઘી એટલે પશુપાલન અને પોલ્ટ્રી ફાર્મિંગનું સ્પેશિયલ પેવેલિયન એમાં લોન્ચ કર્યું છે. એટલે આ વખતે આપ સૌના સહકારથી, અહીંના ઉપસ્થિત દરેકે દરેક અમારા સાથીઓના સપોર્ટથી એગ્રી એશિયા એક છલાંગ ભરી રહ્યું છે અને અમે અપેક્ષા રાખીએ છીએ લગભગ 1.25 લાખ કરતાં વધારે ખેડૂતો ગુજરાતમાંથી નહીં પણ ભારતભરમાંથી આ પ્રદર્શનની મુલાકાત લેશે. જ્યારે અમે કૃષિ પ્રદર્શનની વાત કરીએ ત્યારે ઓબ્વિયસલી ફાર્મર સેન્ટ્રિક હોય છે, પણ જ્યારે કંપનીઓના બી બેનિફિટની વાત કરીએ ત્યારે ડીલર ડિસ્ટ્રીબ્યુટર નેટવર્ક અને ઇન્ટરનેશનલ વિઝિટર્સ જે આવતા હોય છે એનું બી એક આગવું પ્રદાન હોય છે. જ્યારે આપણા માનનીય વડાપ્રધાનશ્રી જ્યારે આત્મનિર્ભર ભારતની વાત કરે છે, મેડ ઇન ઇન્ડિયાની વાત કરે છે, ત્યારે એમએસએમઈ ઉદ્યોગ સ્પેશિયલી કઈ રીતે વધારે સારું એક્સપોર્ટ કરે અને સારી તકનીકી અને ક્વોલિટી કઈ રીતે આપણા ફાર્મર્સ અને આપણા એગ્રીકલ્ચર અને ડેરી અને પોલ્ટ્રી સ્ટેક હોલ્ડર સુધી પહોંચાડે, એની તમામે તમામ વિગતો અને ટેકનોલોજી આ એક્ઝિબિશનમાં પ્રદર્શન થવા જઈ રહી છે. વધુ સમય નથી લેતો, પણ અહીંયા એક વિનંતી છે જલ્પાબેન જે વ્યૂ ફાઇન્ડરમાં અને અહીંયા મીડિયાના દરેક જે સાથીદારો છે કે તમે આ એક્ઝિબિશનની એટલી નોંધ લો અને આ વાત છેક દિલ્હી સુધી પહોંચાડો. એટલે ત્યાં જે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી બિરાજમાન છે, એગ્રી એશિયાના બીજ 2012માં એમણે અહીંયા રોપ્યા છે અને એવી નોંધ લો કે એમને બી થાય કે જે બીજ એગ્રી એશિયાના એમણે 2012માં રોપ્યા છે એ આજે ઘટાદાર વૃક્ષ તરીકે 2025માં ગાંધીનગર ક્ષેત્રે થવા જઈ રહ્યું છે. અને અમે અપેક્ષા રાખીએ છીએ કે 2026માં જ્યારે 15મા એડિશનમાં એગ્રી એશિયાનો પ્રવેશ થાય ત્યારે માનનીય વડાપ્રધાનના હસ્તકે આપણે એગ્રી એશિયાના 15મી એડિશનનું ઉદ્ઘાટન કરીએ. Thank you so much.
હું એટલું જ કહીશ કે આ સંસ્થા જેમાં તમે બેઠા છો એમાં હું 29 ઇયર્સથી ઇન્વોલ્વ છું. 29 વર્ષથી. Ahmedabad Management Association is one of the topmost educational center today now in the world. દરેક પ્રકારના કોર્સ ચાલે છે. એમાં આવતા પહેલાં સાહેબ જોડે એક નાની 2 મિનિટની મિટિંગ કરી કે આપણે 4 વર્ષથી અહીંયા farmer education program, training program, marketing program, commodity program, આ બધા પ્રોગ્રામો ચાલુ કર્યા છે. તો સાહેબના આશીર્વાદ લઈ અને મારી એવી ઈચ્છા કરી અને મેનેજમેન્ટ એસોસિએશનની કે એમના આશીર્વાદથી આ બધા પ્રોગ્રામો ઇફકો, ગુજકો કે નેશનલ લેવલે અમે શું પ્રદાન કરી શકીએ છીએ.
એના માટે તત્પર છીએ. એગ્રી એશિયાનો એક મોટામાં મોટો ફાયદો એ છે કે આપણા યશસ્વી વડાપ્રધાને એવું કીધું કે ફાર્મરની ઇન્કમ ડબલ થવી જોઈએ. તો હું તો દિલીપભાઈ સાહેબને એક સવાલ જ પૂછું છું કે ફાર્મરની ઇન્કમ તો ડબલ થઈ જશે તો જ ગુજકોની એજીએમમાં ડિક્લેર કર્યું કે 145 કરોડનો પ્રોફિટ થયો અને 15 કરોડ રૂપિયા ટેક્સ ભર્યો. તાલીઓ પાડો, તાલીઓ! 145 કરોડ! હું નથી માનતો કે છેલ્લા 25 વર્ષમાં કોઈ કોઓપરેટિવ સંસ્થામાં આવો કોઈ નફો થયો હોય કે ગુજકોમાં નફો થયો હોય. તો આ વસ્તુ જોતા એક વસ્તુ તો સમજવા જેવી છે ને કે ગુજકોને બેનિફિટ થયો છે. ગુજકો તો નોન પ્રોફિટ જેવું ઓર્ગેનાઇઝેશન, તો ફાર્મરોને આટલો જ બેનિફિટ થયો હશે, ફાર્મરોને આટલો જ બેનિફિટ થયો હશે. એટલે એમની બી ઇન્કમ જે સાહેબે કીધી હતી કે 2 વર્ષે, 3 વર્ષે આપણે ડબલ કરવી છે, તો એટલી ઇન્કમ તો થઈ જ ગઈ હશે. તો મોટી વસ્તુ એગ્રી એશિયાની એ છે કે we look after for the farmers. The association is for the farmers, with the farmers and for the farmers. આ એક જ એવું એક્ઝિબિશન છે કે જેમાં 250 એક્ઝિબિટર્સ અને મોર દેન 1 લેખ ફાર્મર પોતાની જાતે દર વર્ષે આવે છે. આનો ઉદ્દેશ એ છે કે ઇનોવેશન, ટેકનોલોજી, આ બંને વસ્તુ ફાર્મર સમજે અને પોતાની ઇન્કમ કેવી રીતે વધારવી એ શીખીને ત્યાંથી જાય. તો હું પોતે એવું માનું છું કે મીડિયા મિત્રોને એક મારી રિક્વેસ્ટ એવી છે કે સન્યાલભાઈએ એક વાક્ય કીધું કે પહેલો પ્રોગ્રામ મોદી સાહેબે પીએમ થતાં પહેલાં એગ્રી એશિયા કર્યો હતો.
ફોન કરું તમને.
તો એગ્રી એશિયા જે પ્રોગ્રામ એક્ઝિબિશન ચાલુ થયું છે અને એ એક્ઝિબિશન હવે એવા લેવલે પહોંચ્યું છે કે આ વર્ષે, સાહેબ, આપની જાણ માટે કે આખા ઇન્ડિયાના એગ્રીકલ્ચરના લગતા બધા જ મીડિયાવાળા આ પ્રોગ્રામમાં હાજર થવાના છે. ગઈ સાલ 150 રિપોર્ટર હાજર થયા હતા. આ વર્ષે મોર દેન 150 રિપોર્ટર્સ આવવાના છે આખા ઇન્ડિયાના, ઓનલી ફોર એગ્રીકલ્ચર.